ગુરુદેવ થઈ ગયા.
તમો કાકે જો ફરાર થઈ જઈશ. હવે અમે આગળ વયા જવાના છીએ. છે ભાઈ, આજે રમઝટ બોલાવી હતી. આપણે બનાવવાની છે સુખડી. કેમ રહ્યું દવાખાને?
દવાખાને સારું હોય ને.
દાદા, 100 વરના થાવ. હે ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજે ગુરુ પૂનમ છે, તો ગુરુ પૂનમની બધાને હાર્દિક શુભકામના. તો હવે જો આપણે ઉઠી ગયા છીએ અને આ જો આ ઉઠાડવા વાળો જો આ છે, મને શાળા કરીને વયો જાતો તો હું તો સો વાળો પોતે અત્યારે હુઈ ગયો. મને જો નાસ્તો છે ભાઈ, પૂનમ રહ્યા કા કેમ પૂનમ રહ્યો?
ગુરુ પૂનમ.
છે તો ગુરુજીને જાય પગે લાગવા. કાતી ગુરુ ક્યાં છે? પપ્પા, પપ્પા, તમારા ગુરુ.
ગુરુદેવ થઈ ગયા.
તમે પગે લાગવા જાઓ ખોટે.
તો પગે લાગી જવામાં આવે.
હા, તો હાલો બધા નાસ્તો કરી લેવી. જો અમિતભાઈ અત્યારે અગાસી ઉપર નવો ગયા તો હુવા તે ત્યાંથી આવ્યો છે. જો તો એમાં એવું છે, એને વ્લોગમાં આવવું નથી ને હું પરાણે વ્લોગમાં લઉં છું. વાંધો નહીં. આ તું મને વો વિડીયો મોકલશો, ઓલો ઉતારો ઈ નથી મોકલો. જો એટલા અમે ઘરે વધ્યા છીએ, બાકી બધાય વયા ગયા છે બગદાણા, ભગુડા ને કોટડા ફરવા, પૂનમ ભરવા, અને અમે એટલા વધ્યા. તમો કાકે જો ફરાર થઈ જઈશ. જો પપ્પા, દાદા, તથ્ય, પાગા કાકા, તીર્થ, મારા મમ્મી અને હું, અમે એટલા વધ્યા છીએ ઘરે. બીજી બાકી બધાય વયા ગયા બગદાણા પૂનમમાં. હવે અમે આગળ વયા જવાના છીએ. અત્યારે વાગી ગયા છે 12:30 અને આપણે ગયા હતા હોસ્પિટલે. તીર્થને ને તથ્યને ઇન્જેક્શન દેવડાવવા. 2.5 મહિનાનું હતું, ઈવડાએ બેને ઇન્જેક્શન દેવડાવવા ગયા હતા. હું, પપ્પા, પ્રભા ફૂઈ, પાગા કાકા અને એના પપ્પા, તીર્થના તથ્યના પપ્પા, અમે ગયા હતા ઇન્જેક્શન દેવડાવવા. ઇન્જેક્શન દેવડાવીને વહી આવ્યા છીએ અને ત્યાં વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, કારણ કે બે રોતા હતા એટલે ત્યાં ટાઈમ ન રહે. એટલે અમે જો અત્યારે હવે જમવા બેસવાની તૈયારી કરી. મનસુખ ફુવા નાખ્યું, કેમ લાલ છે? મનસુખ ફુવા ગયા હતા જો છાશ લેવા, છાશ લઈને આવ્યા છે. કેમ રહ્યું દવાખાને?
દવાખાને સારું હોય ને દવાખાના.
તથ્ય પપ્પા પાસે રહેતો હતો, બોલો. પપ્પાએ તેડો ને મમ્મી તો સાનો રહી ગયો. હું બનાવ્યું જમવાનું?
ગુવાર બટેટાનું શાક, ભીંડાનું શાક છે, હાંજનું છે ને? હાંજનું ભીંડાનું. અને અહીંયા છે રીંગણાનું શાક ને રોટલા ને ભાખરી. તો હવે દાદા આવી જાય એટલે આપણે જમવા બેસી જાય. લે, દાદા તો આવી ગયા. દાદા, 100 વરના થાવ, 100 વરના થાવ તમે. હા, દાદા કોણ છે? તો હું એમ કહેતી હતી, દાદા આવે ને એટલે જમવા બેસી જાવ એમ. ત્યાં તમે આવ્યા. તમે બેસી જાઓ જમવા.
ફોટા પાડ્યા કરો.
ફોટા નથી પાડતી. આ તમારો વિડીયો છે ને ફોનમાં આવે. હા, આગળ હું દેખાડી તમને, ખાઈ લેવી ને પછી. તો સારું ગાઈઝ, આપણે હવે જમી લઈએ.
A few moments later.
તો હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 6 અને આપણે બનાવવાની છે સુખડી. હુખડી ખાવી હોય આવી જાજો, હું હુખડી બનાવવા જાઉં છું, બરોબર છે? અને હુખડી કોને કોને ભાવે એ કમેન્ટ કરજો. તમે કમેન્ટ નથી કરતા, મજા નથી આવતી. કમેન્ટ કરજો please, please like, share and comment. Comment તો કરજો. આજે અમારે મોડું થઈ ગયું જમવા બેહવાનું, કારણ કે તથ્યભાઈ આજે રમઝટ બોલાવી હતી રોવાની. કેવો રોય કા પપ્પા? થઈ હું ક્યારનો રોતો તો, માંડ માંડ હું તો ઈ. એટલે અમે અત્યારે જમવા બેઠા છીએ. એક રૂમમાં મમ્મી હિસકો નાખે છે ને એક રૂમમાં દક્ષા ભાભી હિસકો નાખે છે તથ્યને તીર્થને. અને અમે જમવા બેસી ગયા. જુઓ, એટલા જણા બેઠા છે. અલ્પોભાઈ છે, પૂનમરો છે, દાદા, પછી પપ્પા. અને જમવામાં, હે?
પાવભાજી છે, ભૂંગળા બટેટા છે.
તો જમવામાં છે, જોવો, આજે મેં બનાવી હતી ઉખડી, બટેટા ભૂંગળા, અહીં ભૂંગળા છે, આ ગલકાનું શાક છે, આ છે બટેટા, પછી પાવભાજી છે. અલ્પોભાઈ પાવભાજી લઈએ. શું ખાવ છો દાદા? હે? બટેટા ભૂંગળા ખાધા તમે? બટેટા ભૂંગળા નથી ખાધા? અને એ પ્રસાદી છે ને એ નકરા જબલા છે. જોવો, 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 નકરા જબલા જોવો. અને આ છે પ્રસાદી બાપા સીતારામની. તો બોલો બાપા સીતારામની જય. તો હવે અમિત નહીં આવે પછી જોઈએ, એણે વિડીયો ઉતાર્યો છે તો હું તમને બતાવીશ. બાકી તો આપણે રેગ્યુલર હતું આજનું એનું એ.
હેલો ગાઈસ, તો અમે પૂગી ગયા છીએ ભગુડા પાર્કિંગમાં પૂગી ગયા છીએ. જુઓ, તો અમે પૂગી ગયા છીએ ભગુડા. હવે અંદર જઈને દર્શન કરીશું.
જો પાછળ પણ બે ગાડી આવે છે. વરસાદ આવી ગયો એટલે ગારા જેવું છે થોડુંક. વરસાદ આવી ગયો છે એટલે ગારા જેવું છે થોડુંક. અમે ભગુડા પૂગી ગયા છે જો.
હેલો ગાઈસ, હવે અત્યારે વાગી ગયા છે 10:30 અને આજે આપણે વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ છીએ.
બીવરાઈ દીધી.
હા, તો હવે ફરી કાલે મળશું. નવો દિવસ, નવી શરૂઆત, નવી સવાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો.